દદાસી દારિદ્ર્ય દુઃખ ભયહારિણી કા ત્વદન્યા સર્વોપકાર કરણાય સદાદ્ર આર્દ્રચિત્તા. માં જગદંબાની પૂર્ણ કૃપાથી આજે આ ગામમાં સમૂહ લગ્નનું ભવ્ય આયોજન થયેલ છે. એમાં પધારેલા વડીલો, મહેમાનો, બધાનું સ્વાગત છે. આજે અહીંયા આવી અને વિશેષ આનંદ એ થયો કે આજે વડીલોની પાઘડીઓ જોઈને આનંદ આવ્યો. હવે આ પાઘડીઓ ઓછી થતી જાય છે. અહીંયા આયોજકોમાં મુખ્ય કનુભાઈ, મેલાજી, નરેન્દ્રસિંહજી, પોપટભાઈ તથા એમની સમગ્ર ટીમે જે આ સત્કર્મનું, સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કર્યું છે, એમની જે મહેનત કરી છે, આજ તો હું અત્યારે સવારથી અમે આવ્યા છે ત્યારથી અમે સખત જોઈએ છે કે સખત એમની મહેનત ચાલુ છે. નકા કોઈ પણ વ્યક્તિ સમૂહ લગ્નનું એક દિવસનું આયોજન કરવા ખાતર કરી અને મૂકી દે, પણ વિચાર કરો, આ ત્રણેય જણાની ઉત્સાહ કેટલો છે કે સતત એક નહીં, બે નહીં, 3-4 દિવસ આયોજન ચાલુ રાખો. કારણ શું કે આ બાજુની પ્રજાને એનો લાભ મળે, બીજા બધા મહેમાનો આવે અને બધા આનંદ અને ઉત્સાહથી કરે, એટલે એકવાર એમના મહેનતને જોરદાર તાલીઓથી વધાવી દઈએ આપણે. અહીંયા મહાત્મા શ્રી બેઠા છે, એમનું પણ સ્વાગત છે. અમે એમ કહીએ છીએ કે અહીંયા યજ્ઞ ચાલતો હોય ને તો યજ્ઞમાં કોઈ પણ આહુતિ આપો ને તો એ તમારી વ્યર્થ નથી જાતી. એમાં અહીંયા આવેલા હરેક વ્યક્તિ થાય ને એટલી સેવા કરી લેજો, કારણ કે સમૂહ લગ્ન એક યજ્ઞ છે, એ લગ્ન નથી, એક યજ્ઞ થાય છે. આપણા ઘરે હોય ને તો એને લગ્ન કહેવાય, પણ જ્યારે સામૂહિક થઈ જાય ને તો એને યજ્ઞ કહેવાય છે. આ જન્મમાં મનુષ્ય જન્મ એટલે મળ્યો છે. હંમેશા યાદ રાખજો કે 50-100 વર્ષે વ્યક્તિને મરવું નક્કી છે, પણ મૃત્યુ પછી પણ કોણ અમર રહે છે? તો મહાત્માઓ એમ કહે છે, નામ રહંતા ઠાકરા નાણા ન રહંત, નામ રહંતા ઠાકરા નાણા ન રહંત, કીર્તિ કેરા કોટડા પડ્યા ન પડંત. કીર્તિ છે ને તમારી અમર રહી જાય છે. તમારું કર્મ એ તમારું અમર રહી જાય છે. યાદ રાખજો, જેવું તમે કર્મ કરશો ને એ કર્મ તમને ગોતી જ લે છે. કર્મ એના કર્તાને ગોતી જ લે છે. વિચાર કરો, અહીંયા તો કરોડો મનુષ્ય રહે છે, પણ આપણું કર્મ કેમ આપણને ગોતે છે? કાંઈક સિસ્ટમ રાખી હશે ને એણે પણ.
એમ કહેવાય છે, એકવાર મહાભારતમાં યુદ્ધ પૂરું થઈ જાય છે. યુદ્ધ પૂરું થયા પછી ધૃતરાષ્ટ્ર વ્યાસને પૂછે છે કે હે વ્યાસ, મેં એવા કયા કર્મ કરી નાખ્યા, મેં એવું કયું કર્મ કરી નાખ્યું કે જેનાથી મારા બાળકો આવી રીતના રણમાં રોળાઈ ગયા, મારા 100 પુત્રો આવી રીતના દર્દનાક મૃત્યુ પામ્યા. અરે અમે તો અનેક યજ્ઞો કરેલા, તેમ છતાં પણ આ, અરે એટલું નહીં, મને વિદુર જેવો ભક્ત આત્મા સમજાવે. એક ભક્તના ચરણ પડી જાય ને તો એનો ઉદ્ધાર થઈ જાય. હે વ્યાસ, મને સ્વયં વિદુર જેવો ભક્ત મને સમજાવે. એટલું જ નહીં વ્યાસ, મારા ઘરે જે પુત્રો હતા ને એ સ્વયં ધર્મરાજ યુધિષ્ઠિર, ધર્મનો અવતાર, સ્વયં ઇન્દ્રનો અવતાર અર્જુન, નકુલ અને સહદેવ રુદ્ર અવતાર ભીમ, તેમ છતાં હું એની સન્મુખ લડવાનું કેમ મને સૂઝ્યું? એ સમજાવે છે, એ હાથ જોડે છે, છતાં હું કેમ ન સમજ્યો? એટલું.